નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું મારા આજના વિડીયોમાં. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જશો. નવા વિડીયોમાં સ્વાગત કરું છું બધા મિત્રોનું. હાલમાં એક ઇન્સ્ટાગ્રામમાં જે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કંઈક બે બટેટા છે અને 10નો સિક્કો છે અને મોબાઈલના ચાર્જરથી એ લોકો જે છે એ ચાર્જિંગ કરી રહ્યા છે મોબાઈલને. તો મિત્રો, આ ઇન્સ્ટાગ્રામનો જે વિડીયો જેમાં મિલિયનમાં વ્યૂ આવેલા છે, આ વિડીયો આપણે નો ઉપયોગ કરવાનો છે અને લાઈવ પ્રૂફ સાથે તમને બતાવીશું કે આ પ્રયોગ કરવાથી ખરેખર મોબાઈલમાં ચાર્જિંગ થાય છે કે નથી. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, વિડીયોમાં આપણે જોઈએ છીએ કે બટાટા હોય છે. આ તો આપણે બટાટા આવી ગયા છે. આ 10નો સિક્કો છે અને આ છે મોબાઈલ અને આ છે ચાર્જર. બતાવ્યું, બધું આવી ગયું. ચલો મિત્રો, આ 10ના સિક્કાને છે આપણે આ બટેટામાં અંદર નાખી દઈશું. અડધો બહાર રાખવાનો છે, અડધો અંદર નાખવાનો છે. આ બીજું બટેટું છે અને બટેટાને બીજાને આપણે અંદર કરી નાખવાનો છે. આ રીતના બનાવી નાખવાનો છે, બરાબર. હવે લઈશું આપણે મોબાઈલ ચાર્જર. ચાલો, આ પ્રોસેસ એટલી પૂરી થઈ ગઈ છે. હવે આપણે મોબાઈલમાં ચાર્જ કરીને બતાવવાનું છે. ઓરવી આવો કેમેરામેન. મોબાઈલમાં ચાર્જ થાય છે કે નથી? આ મોબાઈલ છે, જો બીજે ક્યાંય કનેક્ટ નથી કરેલો, કેબલ છે, તમારી સામે ક્યાંય બોર્ડ ક્યાંય છે નહીં, તમે જુઓ તો મિત્રો, વિડીયો ક્યાંય વિડીયોમાં ચાર્જિંગ થતું નથી મોબાઈલમાં. આ એકદમ ફ્રોડ વિડીયો છે. આ વિડીયોથી ચેતતા રહેવું. તો મિત્રો, વિડીયોમાં આપણે જોયું કે એક્સપેરિમેન્ટ છે જે આનો પ્રયોગ છે, આપણને જે બનાવે છે ખૂબ ઉલ્લુ બનાવે છે આપણને. તમારી સામે છે મોબાઈલ, 10નો સિક્કામાં વચ્ચે છે, બટેટાની વચ્ચે મોબાઈલ ચાર્જર છે. આપણે ફરી એકવાર ટ્રાય કરીશું કે મોબાઈલ ચાર્જિંગ થાય છે કે નથી. તો મિત્રો જુઓ તમે વિડીયોમાં મોબાઈલ ચાર્જર છે, ક્યાંય કનેક્ટ નથી કરેલું બીજે ક્યાંય, બરાબર. તમારી સામે છે લાઈવ પ્રૂફ કે આ એક્સપેરિમેન્ટથી કંઈ થતું નથી, ફક્ત ને ફક્ત વ્યૂ માટે જ આ લોકો વિડીયો બનાવે છે. તો આવા વિડીયોથી ખૂબ સાવચેત રહેવું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.